સમગ્ર દેશમાં તબીબોનું આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે ગાંધીનગર ખાતે પણ ડોક્ટરો હડતાલમાં જોડાયા હતા અને ઇમરજન્સી સિવાય દરેક સેવાઓ બંધ રાખવામાં આવી છે. હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીની સારવાર સિનિયર એચઓડી કરી રહ્યા છે, તો બીજી તરફ સિવિલ કેમ્પસમાં રેસિડેન્ટ તબીબો અને જુનિયર તબીબો રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા.
હું ડૉક્ટર આરતી પંડ્યા, પ્રાઇવેટ પ્રેક્ટિશનર છું અને આઈએમએ મેમ્બર છું. આ જે એક જુનિયર ડૉક્ટર સાથે કલકત્તામાં ઇન્સિડન્સ બન્યો છે, એ બિંગ અ ફિમેલ તો અતિશય દુઃખદ છે. એક ડૉક્ટર માટે પણ આ ખૂબ જ દુઃખદ છે. મેડિકલ પ્રોફેશન એ દીકરીઓ માટે બહુ સેફેસ્ટ લાઇન ગણવામાં આવે છે. એમાં પણ જો આવું થાય તો કયા મા બાપ પોતાની દીકરીઓને ડૉક્ટર બનાવશે? એટલે આ વસ્તુ ક્યારે પણ કોઈ સંજોગોમાં કોઈની પણ સાથે ન થવી જોઈએ અને એમાં પણ એક ડૉક્ટર સાથે અને એમાં પણ એક ફિમેલ ડૉક્ટર સાથે થાય એ ખૂબ નિંદનીય છે.
મેડિકલ કોલેજ ગાંધીનગર ખાતે આજે અમે જે નેશન વાઇડ પ્રોટેસ્ટ છે એની અંદર અમારો સહયોગ આપી રહ્યા છીએ અને અમારો વિરોધ ખાસ કરીને જે વેસ્ટ બેંગાલમાં જે ઇન્સિડન્સ બન્યો એનાથી આપણું સૌનું આપણે એક એવા સિવિલાઇઝ સમાજની આપણે એક એક્સપેક્ટેશન રાખીએ, એમાં બધું સ્વીકાર્ય નથી બિલકુલ રીતે. તો સ્ત્રીઓનું સન્માન રહે, ડોક્ટર્સની અગેન્સ્ટ જે વાયલન્સ થાય છે એના માટે પબ્લિક સેન્સિટાઇઝ થાય, લોકો એ માટે જાગૃતિ કેળવે અને એટ the same time સરકાર તરફથી પણ એક કડક કાયદા બનાવવામાં આવે અને એનું સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે, જેથી ડોક્ટર પણ એક ભયમુક્ત વાતાવરણમાં દર્દીની સેવા કરી શકે.